સુરત એપીએમસીમાંથી 2150 કિલો ચાઇનીઝ લસણ ઝડપાયું. પ્રતિબંધિત લસણ સ્વાસ્થ્ય માટે હાનિકારક. અમરેલી લેટરકાંડ, ધાનાણીનો ચર્ચાનો ચોરો. વેકરિયા મંચ પર ન પહોંચતા તાડુક્યા. ભાજપના કાર્યકર્તાને પત્ર અને મુદ્દા સાચા. નિર્દોષ દીકરીને જેલમાં પુરાવી પટ્ટા મરાવ્યા. કચ્છમાં રણોત્સવનો જલસો, પણ ગુજરાતના શહીદ સીએમનું સ્મારક બદતર હાલતમાં. છતના સળિયા દેખાયા. પાકિસ્તાને વિમાન તોડી પાડતા નિધન થયું. સીઆઈડીના વડા પરીક્ષિત રાઠોડનો ઇન્ટરવ્યૂ. 6000 કરોડના બીઝેડ કૌભાંડમાં 11,252 પીડિતોને પૈસા પાછા મળશે. 452 કરોડનો હિસાબ મળ્યો. ભૂપેન્દ્રસિંહની અંદાજે 100 કરોડની મિલકતો શોધી કઢાઈ, ડીઆઈજી. પીજીવીસીએલ અને કારખાનેદારની બેદરકારી. ટીસીમાંથી પતંગ ખેંચવા જતા બાળકને મોત ખેંચી ગયું, વાયરમાં ચોંટી ગયો. ચાઇનીઝ દોરી તુક્કલ સામેની કાર્યવાહીના આંકડા સરકાર એચસીસીમાં રજૂ કરશે. અરજદાર તંત્ર ઉત્પાદકો સામે પગલાં ન ભરે તો પ્રતિબંધ શું કામનો? ઉત્પાદન નહીં થાય તો વાપરશે નહીં. અરવલ્લી શિક્ષક સામે દુષ્પ્રેરણાની ફરિયાદ નોંધાઈ. પિતાએ કહ્યું, માસ્તર કોઈ બીજા છોકરાઓ સાથે આવું ન કરે તેવી કાર્યવાહી કરો. સુરત પોલીસનું ઓપરેશન. બોગસ ડોક્ટર 36 કલાકમાં 64 જગ્યાએ દરોડા. કોઈ બીજા ડોક્ટરની ડિગ્રી પર તો કોઈ બાયોમેડિકલ વેસ્ટ નિકાલના સર્ટિફિકેટ પર પ્રેક્ટિસ કરતા મળ્યા. વડોદરા વિસ્કીની બોટલ કાઢી મિત્રોને બતાવી. વડોદરામાં ધોરણ 9ની વિદ્યાર્થીની સ્કૂલ બેગમાં દારૂની બોટલ લઈને આવી. શિક્ષાત્મક પગલું. હરણી બોટ કાંડમાં દોષિત કાર્યપાલક ઇજનેર રાજેશ ચૌહાણને પેન્શનમાંથી 5,000 આજીવન કાપનો દંડ.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.